કુળદેવી માને આટલું જરૂર કરજો, તમે જે ધારો તે કામ થઈ જશે. હા મિત્રો, તમે તમારા કુળદેવી માને આટલું તો જરૂર કરો જેનાથી તમારું ભાગ્ય, તમારું કિસ્મતમાં અને તમારું નસીબ પણ જો કમજોર હોય તો પણ માતાજીની કૃપાથી ચમકી ઉઠે અને તમારા સઘળા કાર્યો સિદ્ધ થઈ જાય, પાર પડી જાય. એટલે કે મિત્રો, જે કોઈ તમારું કાર્ય અટકાયેલું હોય, જેમ કે બાળકોના લગ્ન ના થતા હોય, ધંધામાં સફળતા ના મળતી હોય કે પછી ઘરમાં કજિયા, કંકાસ, ઝઘડા, ઘરના સભ્યોમાં અણબનાવ વગેરે, તમારી પડતીના દિવસોનો પાર ના રહ્યો હોય, તમારા મિત્રોમાં તમને કોઈ મદદ ન કરતું હોય અને તમે બધી જગ્યાએથી હારી ગયા છો, થાકી ગયેલા છો કે પછી તમે કંટાળી ગયા હોય, તો મિત્રો છેલ્લે આપણે આપણા કુળદેવી માને આટલું તો જરૂર કરવું જોઈએ જેનાથી આપણા બધા કુકર્મનો નાશ થાય. અને મિત્રો, સારા કર્મો કરવાથી આપણને જે કંઈ પણ નડતર થતી હોય તે દૂર થાય અને કુળદેવી માની એવી કૃપા થાય કે જેનાથી આપણું જીવન સુખમય બની જાય. મિત્રો, આપણું જીવન તો સુખી બની જાય, પરંતુ સાથે સાથે આપણી આવનારી પેઢી કે આપણા બાળકોને પણ કોઈની સામે હાથ લાંબો ન કરવો પડે કે ના કોઈની પાસેથી મદદ પણ લેવી પડે. તેથી મિત્રો, તમારા મનમાં પ્રશ્ન થતો હશે કે એવું તો કયું કાર્ય કરવું જેનાથી આપણા કુળદેવી રાજી થાય, માતાજી આપણાથી પ્રસન્ન થાય અને આપણી આવનારી પેઢી તેમજ યુગોયુગો સુધી આપણા વંશજોને પણ કોઈની સામે હાથ લાંબો કરવો ના પડે અને તેમને દુઃખના દરિયામાં ન જવું પડે. તેથી મિત્રો, જો તમે તમારા કુળદેવી માને આ પ્રમાણે પૂજા સેવા કરો છો તો તમારા માટે સુખના બધા જ ભંડારમાં કુળદેવીમાં ભરી દે છે. મિત્રો, ચાહે તમારા બધા અણબના કામ હોય, વિઘ્નો હોય કે મુશ્કેલીઓ હોય અથવા તો ગમે તેવું દુઃખ હોય, મિત્રો ચાહે ગમે તેટલી ભયંકર બીમારી હોય કે તમે દુનિયામાંથી કંટાળેલા કે પછી હારી ગયેલા, થાકી ગયેલા હોય, તો પણ મિત્રોમાં આદિશક્તિ કુળદેવીમાં તમારા બધા દુઃખનો નાશ કરે છે અને તમારા જીવનમાં એવા સુખના, ધન દોલત અને સંપત્તિના ભંડાર ભરી દે કે તમારે તમારા રૂપિયા ગણવા માટે પણ નોકર ચાકર રાખવા પડે. તેમજ મિત્રો, તમારે હરવા ફરવા અને શોખ પૂરા કરવા માટે મોટર ગાડીઓ ઓછી પડે. તેથી મિત્રો, એવી તે કુળદેવી માની કૃપા કઈ રીતે થાય તો એના માટે આ એક આ નાનકડો પ્રયત્ન આપણે કર્યો છે. તો મિત્રો, તમે અને હું બધા આપણે આપણા કુળદેવી માની સેવા કરવાની છે અને તેમની પૂજા કરવાની છે. તેમજ તમારા અને મારાથી બની શકે એટલું ધર્મના માર્ગે રહીને સારું કર્મ કરતા રહેવાનું છે. મિત્રો, આપણે ઘણી વખત સાધુ સંતો, ગુરુજનો અને આપણા વડીલો પાસેથી સાંભળતા આવ્યા છીએ કે તમે ખેતરમાં આજે જો ઘઉં વાવો છો ત્યારે કોઈ સવારમાં એ ઘઉં આપણા ઘરમાં આવી નથી જતા કે આપણા ઘરમાં કોઈ ઘઉંની બોરીઓ કે ખાંડના ઢગલા થઈ જતા નથી. અને મિત્રો, એટલા માટે જ એને 2.5-3 મહિના કે પછી 4 મહિના સુધી રાહ જોવી પડે છે અને ત્યારે જ તે ફળ પાકીને આપણા ઘરે આવે અને આપણે તે ઘઉંનો સ્વાદ લઈએ છીએ અને સુખ શાંતિથી એ રોટલીને ખાઈ શકીએ છીએ. તેથી મિત્રો, એવી જ રીતે કોઈ પણ કાર્યમાં ઝીરોમાંથી હીરો બનાય છે અને જો આપણે સીધા જ હીરો બનવા જઈએ તો તે વ્યક્તિ કાર્યમાં કાર્યશીલ તથા સફળ થતો નથી. એટલા માટે મિત્રો, આપણે તમે અને મારા સુધી પણ આપણી કુળદેવી માની એવી પૂજા કરો, એવી સેવા કરો કે જેનાથી આપણા ભાગ્યનો ઉદય થાય, આપણી કિસ્મત બદલાઈ જાય અને જો આપણું નસીબ કમજોર હોય તો તે નસીબ સુધરી જાય અને આવનારી પેઢીનો પણ સોનાનો સૂરજ ઉગે. અને મિત્રો, આપણે એવું કર્મ કરવું જોઈએ. તે માટે કુળદેવી માને આપણે સાચા હૃદયના ભાવથી કરેલી પૂજા, પવિત્ર ભાવથી કરીને સેવા, તન અને મન શુદ્ધ હોય, આચાર વિચાર આપણું આચરણ એકદમ પવિત્ર હોય અને મનમાં કોઈ મેલ ન હોય અને જો કુળદેવી માની તમે સેવા પૂજા, ફૂલ નહીં તો ફૂલની પાંખડીથી પણ તમારી જેવી શક્તિ એવી ભક્તિ સાચા હૃદયના ભાવથી કહો કે હે માં કુળદેવી, અમારા સઘળા કાર્ય સિદ્ધ કરો, અમને બાળ જાણીને ક્ષમા કરો, ગમે તેટલી અમારાથી કોઈ ભૂલ થઈ હોય તો તમારા બાળ જાણીને અમને તમારા ખોળે લોમાં. મિત્રો, આવો તમારામાં ભાવ હોય અને જેવા ભાવથી તમે સ્મરણ કરો છો, ભજો છો, એ ભાવથી તમે પ્રાર્થના કરો કે અરજી કરો, માતાજીને વિનંતી કરો, માતાજીની સામે તમારા બધા દુઃખો રજૂ કરો તો માની કૃપા થાય અને તમને ધીમે ધીમે માં સદ્બુદ્ધિ આપે. મિત્રો, આ સદ્બુદ્ધિથી તમે સારું કાર્ય કરો, એ પ્રમાણે કરવાથી તમારું જીવન ધન્ય બની જાય છે. મિત્રો, એટલા માટે માને શુદ્ધ ઘીનો દીવો કરવો, અગરબત્તી થાય તો કરવી, કપૂર સળગાવવું અને આરતી કરવી. કુળદેવી માના નામથી કોઈ ગરીબને ખવડાવો, કુળદેવી માના નામથી કોઈ બાળકોને જમાડવા અને ગાયને ઘાસ નાખો, કુળદેવીના નામથી કૂતરાને રોટલી ખવડાવો. તેમજ તમારા જેટલા પણ દિવસ દરમિયાનના કાર્યો હોય એમાં માતાજીને યાદ કરવા. જો તમે સવારમાં વહેલા કુળદેવી માને યાદ કરો છો તો આખો દિવસ તમારો મંગલમય બની જાય છે.
મિત્રો, આ માટે એવી માની કૃપા થાય કે તમે ઉઠતા, બેસતા તેમજ સવાર સાંજ દરેક પળે જો તમે માનું સ્મરણ કરો છો, કુળની માનું તમે ભજન કરો છો અને બોલતા, ચાલતા, ખાતા પીતા, રાત્રે ગમે ત્યારે યાદ કરો છો અને એનું ભજન કરો છો, તો ત્યારે માતાજીની એવી કૃપા તમારા ઉપર થાય કે તમે થોડા જ દિવસોમાં તમારામાં સદ્બુદ્ધિ આવી જશે, તમારા ઘરનું વાતાવરણ બદલાઈ જશે અને ધીમે ધીમે તમારા જે ધંધા ઠપ થઈ ગયા છે તે ચાલવા લાગશે અને તમારી આવકમાં પણ વધારો થઈ જશે. મિત્રોમાં આદિશક્તિ માની એવી કૃપા ધીમે ધીમે થાય, પણ જ્યારે તમે આ બધા કાર્યો કરો ત્યારે અને માતાજીની પૂજા તો સેવા ભક્તિ સાચા હૃદયના ભાવથી જ કરવાની. સાચા હૃદયના ભાવથી દીવો કરો, ઘીનો દીવો કે તેલનો, અગરબત્તી, ફુલહાર અને એમના માટે રવિવાર હોય તો ભોજન પ્રસાદમાં થાળી કરો, પેંડા અર્પણ કરવા તેમજ કોઈને કોઈ ધાર્મિક કાર્ય કરવું અને એ પ્રસાદ ગરીબોમાં દાન કરો કે વહેંચી દો. મિત્રો, આવા બધા કાર્યો કરવાથી ભગવાનની પણ કૃપા થાય અને માતાજીની પણ કૃપા આપણને પ્રાપ્ત થાય અને આપમેળે જ તમારા અંદર જે તેજ છે તે જાગૃત થાય, તમારા અંદરનો આત્મા અને રામ જાગે ત્યારે તમારી આ ભવની ભ્રમણા ભાગે અને ધીમે ધીમે તમારો આ જન્મ સફળ થઈ જાય અને તમારા જે તમે કાર્ય કરો એ તમારા બાળકો જોવે, તમારી આવનારી પેઢી જોવે અને એ પણ આવા જ કાર્યો કરે, એટલે એ પણ ધર્મના કાર્યો કરે, તો પછી સાત પેઢીમાં ક્યાંય જવાની જરૂર નથી. અને મિત્રો, કુદરતને તો આપવા માટે ખજાને કોઈ ખોટ ના હોય, તેથી તો એવી માની દયા થાય, માની એવી કૃપા થાય ત્યારે જઈને તમારી આવનારી પેઢીને રૂપિયા, મિલકત, બંગલા, મોટર તેમજ પૈસે ટકે સુખી થાઓ, સમૃદ્ધિ, વૈભવ, સુખ, શાંતિ બધું મળે. મિત્રો, એટલા માટે જ તમે કુળની માની એવી ભક્તિ કરો કે માતાજી તમને વગર માંગે આપે. મિત્રો, આટલું જ બસ આ મારું તો કહેવું થાય છે. મિત્રો, તમારા વિચારો અમને કોમેન્ટમાં ખાસ જણાવજો અને જો તમે પણ ચાહો છો કે તમારા કુળદેવી માની કૃપા તમારા ઉપર થાય તો દરેક મિત્રોને પોતપોતાના કુળદેવી માનું નામ લખવા માટે હું સતમસ્તક વિનંતી કરું છું. અને મિત્રો, આપ સૌ આ વિડિયો ક્યાંથી જોઈ રહ્યા છો તે શહેર, ગામ, વિસ્તારનું નામ પણ કોમેન્ટમાં લખવા વિનંતી કરું છું. અને મિત્રો, હું માને એવી પ્રાર્થના કરું કે આપ તમામ મિત્રોને માં કુળદેવી માં તમને અને તમારા પરિવારને સર્વ કુશળ મંગળ રાખે અને તેમની કૃપા દ્રષ્ટિ તમારા ઉપર રાખે, તમારા દરેક દુઃખ દૂર થઈ જાય, તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહે એવી કુળદેવી માની કૃપા અને આશીર્વાદ તમને બધાને મળે એવી પ્રાર્થના સાથે આજના વિડીયોને મિત્રો વિરામ આપું છું. તેમજ મિત્રો, જો તમને આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક, શેર કરીને ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. મિત્રો, ફરી મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને જય માતાજી, જય કુળદેવીમાં.